Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ તીખી અને મીઠી ચટણી સાથે રાજકોટના ફેમસ તીખા ઘૂઘરાની રેસીપી. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ટેસ્ટફુલ મસાલા સાથે આજે આપણે તીખા ઘુઘરા બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં બટાકાને બાફી લઈશું. તો તેના માટે કુકરમાં બે ગ્લાસ જેટલું પાણી ગરમ મૂકી દીધેલું છે. તો એની અંદર ત્રણ બટાકા ઉમેરીશું અને ત્રણ વિસલ થવા દઈશું. બટાકા બફાય છે ત્યાં સુધીમાં આપણે તીખી ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે કશ્મીરી મરચાં લીધા છે ત્રીસ ગ્રામ. તો આ મરચાંને મેં અડધો કલાક માટે પાણીમાં પલાળીને રાખેલા હતા, તો મરચાં પણ પલળી ગયા છે. હવે આ બધા મરચાંને આપણે મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. મિક્સર જારની અંદર ઉમેરીને આપણે એની ચટણી બનાવવાની છે. તો હવે એની અંદર બે ગાંઠિયા લસણના ફોલીને લીધા છે એ ઉમેરીશું, અડધી ચમચી મીઠું ઉમેરીશું, અડધી ચમચી આખું જીરું ઉમેરીશું અને મિક્સર જારની અંદર ચટણી બનાવી લઈશું. તો ચટણી બની ગઈ છે. તો આ લસણની ચટણી છે એ ઘૂઘરાની અંદર એકદમ સરસ લાગે. તો આપણે આ લસણ અને મરચાંની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે Green chutney બનાવી લઈશું. તો તેના માટે મિક્સર જારની અંદર થોડા ધાણા ઉમેરીશું, બે મરચાંને ટુકડા કરીને લીધા છે એ ઉમેરીશું. મરચાં અહીંયા તીખા છે, તમારે જે પ્રમાણે લેવા હોય એ પ્રમાણે લઈ શકો. એક આદુનો ટુકડો, પાંચ કળી લસણ, એક લીંબુનો રસ ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને ત્રણ ચમચી દાળિયાની દાળ લીધી છે એ ઉમેરીશું અને થોડું પાણી નાખી અને ચટણી બનાવી લઈશું. અહીંયા હળદર ઉમેરી છે એટલે ચટણીનો કલર થોડો આ રીતનો પીળાશ પડતો છે, તો તમારે હળદર ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો. હવે આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. બટાકા બફાઈ ગયા છે. હવે બટાકાને આપણે એકદમ ઠંડા પડવા દેવાના છે. જો તરત જ મસાલો બનાવીશું તો મસાલો છે એ ભીનો બનશે, એટલા માટે આપણે બટાકાને ઠંડા પડવા દેવાના છે. અને બટાકા ઠંડા પડે ત્યાં સુધીમાં આપણે મીઠી ચટણી બનાવી લઈશું. તો મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા પચાસ ગ્રામ આમલી લીધી છે, એ કુકરની અંદર ઉમેરી દઈશું અને અહીંયા સો ગ્રામ જેટલો ગોળ લીધો છે એ પણ ઉમેરી દઈશું. હવે પાણી ઉમેરીશું દોઢ ગ્લાસ જેટલું. તો પાણી ઉમેરી અને કુકરને આપણે પેક કરી દઈશું. હવે મસાલો બનાવી લઈશું. બટાકા એકદમ ઠંડા પડી ગયા છે, બટાકાને મેશ કરી લઈશું. તો બટાકા ઠંડા પડે પછી જ મસાલો બનાવવાનો છે. હવે મેં અહીંયા સિત્તેર ગ્રામ જેટલું તીખા મીઠા મિક્સ ચવાણું લીધું છે, એનો ભૂકો કરી લઈશું. આ રીતે ચવાણાનો ભૂકો કરી લીધો છે. હવે બાફેલા બટાકાની અંદર ઉમેરી દઈશું. તો આ રીતે ચવાણાનો ભૂકો ઉમેરવાથી આપણો મસાલો છે એ એકદમ કોરો બનશે. હવે એની અંદર બે ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડા સમારેલા ધાણા ઉમેરીશું, એક ચમચી લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચીથી ઓછો મરી પાવડર, એક નાની વાટકી વટાણાને બાફીને લીધા છે એ ઉમેરી દઈશું. હવે બધા મસાલા અને વટાણાને મિક્સ કરી લઈશું. તો આ રીતનું બધું મિક્સ થઈ ગયું છે અને આ રીતનો આપણો માવો છે એ પણ એકદમ કોરો બન્યો છે. તો આ ચવાણું ઉમેરવાથી આપણો મસાલો છે એકદમ આ રીતનો કોરો બનશે અને ખાવામાં પણ ટેસ્ટી બનશે. તો હવે આપણે ઘૂઘરાનો લોટ બાંધવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ મેંદો લીધો છે. એની અંદર ચાર ચમચી જેટલો રવો ઉમેરીશું. રવો ઉમેરવાથી ઉપરનું જે પડ છે એ એકદમ ક્રિસ્પી બનશે, એટલા માટે રવો ઉમેરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલા અજમાને હાથેથી મસળીને ઉમેરવાના છે. ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું મોણ માટે. હવે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. આ રીતે હાથેથી જ આપણે મોણને મિક્સ કરવાનું છે અને મુઠ્ઠી પડતું મોણ લાગે એ રીતે આપણે લોટમાં મોણ નાખવાનું છે. જરૂર પડે તો થોડું વધારે ઉમેરી શકાય. તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ લાગી ગયું છે. હવે એની અંદર બે ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અથવા તો બે લીંબુનો રસ ઉમેરી શકાય. તો આ રીતે લીંબુનો રસ ઉમેરવાથી આપણા ઘૂઘરાનું પડ છે એમાં બબલ્સ નહીં આવે તળતી વખતે. હવે થોડું થોડું પાણી ઉમેરીને એકદમ કડક લોટ બાંધવાનો છે. તો આ રીતે તમે લીંબુ ઉમેરીને લોટ બાંધશો તો ઉપર બબલ્સ નહીં આવે તળતી વખતે. અને જો તમારે લીંબુ ન ઉમેરવું હોય તો તમે કિનલે સોડાથી પણ લોટ બાંધી શકો. તો આ રીતનો લોટ બાંધી લીધો છે. હવે એક ચમચી તેલ નાખીને પાંચેક મિનિટ મસળવાનું છે. તો હવે આપણે આમલી અને ગોળની ચટણી બનાવી લઈશું. તો એક પેનની અંદર પલ્પ તૈયાર કરેલો છે એ ઉમેરીશું. હવે મસાલા ઉમેરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી વરિયાળીનો પાવડર, અડધી ચમચી સૂંઠ પાવડર, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી મરી પાવડર ઉમેરીને બધા મસાલાને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને મસાલાને થોડીવાર પાકવા દઈશું. તો થોડી ઘટ્ટ થાય ત્યાં સુધી મિક્સ કરી લઈશું. તો આ રીતે ચટણીને પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને ઘટ્ટ થઈ ગઈ છે. તો આપણી ચટણી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. ઘુઘરા માટેનો લોટ બાંધેલો હતો એમાંથી એક લુવો લઈ અને વણવાનો છે. તો આપણે વણતી વખતે કોરો લોટ છાંટવો ન પડે એ રીતનો કડક લોટ બાંધવાનો છે. તો એક લુવો લઈને આ રીતે રોટલી વણી લઈશું. તો રોટલીને આપણે વધારે જાડી કે પાતળી નથી રાખવાની, આ રીતની વણી લઈશું. હવે રોટલી વણાઈ ગઈ છે. તો હવે એક સરખા ઘૂઘરા બને એટલા માટે આ રીતે ડીશથી કટિંગ કરી લઈશું રાઉન્ડ શેપ. તો તમારે નાની નાની રોટલી વણી અને ઘૂઘરા બનાવવા હોય તો તમે બનાવી શકો. તો આ રીતે એક સરખા ઘૂઘરા બનશે અને થિકનેસ આ રીતની રાખવાની છે. તો આ રીતે રોટલી વણી લીધી છે. હવે કિનારી પર આપણે પાણી લગાવવાનું છે એટલે બંને બાજુથી જે ઘૂઘરો છે એ ખુલે નહીં. તો આ રીતે પાણી લગાવીને અંદર મસાલો મૂકી દઈશું. તો આ રીતે મસાલો મૂકી અને કિનારી પેક કરી દઈશું. પહેલાં થોડું પ્રેસ કરી લઈશું અને પછી કિનારી બાંધવાની છે. તો આ રીતે પેક કરી અને પછી કિનારી બાંધી લઈશું. તો આ રીતે અંગૂઠા અને આંગળીની મદદથી કિનારીને આ રીતે વાળતા જઈશું. તો આ રીતનો ઘૂઘરો તૈયાર થઈ ગયો છે. તો હવે એવી રીતે આપણે બીજા બધા ઘૂઘરા પણ બનાવી લઈશું. તો એકદમ સરસ આ રીતના ઘૂઘરાને વાળી લીધા છે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલને વધારે ગરમ નથી કરવાનું.
ગેસની ફ્લેમ ધીમી રાખી અને પછી આપણે ઘૂઘરાને તળવાના છે. જો ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો ઘૂઘરા છે એ ઉપરથી ક્રિસ્પી નહીં બને અને અંદરથી કાચા રહેશે. એટલા માટે ગેસની ફ્લેમ ધીમી રાખીને આ રીતે તળતા જઈશું. ધીમે ધીમે ઘૂઘરા તળાતા જશે એમ ઉપર આવતા જશે. તળતી વખતે આ રીતે ચમચીની મદદથી ઘૂઘરાને પલટાવતા જઈશું એટલે બધી બાજુથી બરાબર તળાઈ જાય. તો આ રીતે ઘૂઘરા ઉપર આવે પછી આપણે આ રીતે પલટાવતા જઈશું એટલે ઘૂઘરા છે બધી બાજુથી એક સરખો કલર આવે અને ધીમે ધીમે આ રીતે તેલમાં તળીશું એટલે ઘૂઘરા છે એ ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે. તેલ જો વધારે ગરમ થઈ જશે તો ઘૂઘરાનું ઉપરનું પડ છે એમાં બબલ્સ આવશે અને એકદમ લાલ થઈ જશે. એટલે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે ઘૂઘરાને તળવાના છે. તો ધીમે ધીમે એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને આપણા ઘૂઘરા તળાઈ ગયા છે. તો હવે કાઢી લઈશું. તો એકદમ સરસ કલર આવી ગયો છે. તો આ રીતે બધા ઘૂઘરાને તળી લેવાના છે. વરસાદની સિઝનમાં આ ગરમા ગરમ ઘૂઘરા ખાવા મળી જાય તો પછી વાત જ શું પૂછવી. તો ચાલો હવે આ ગરમા ગરમ ઘૂઘરાને આપણે સર્વ કરીશું. તો આ રીતે ડીશમાં રાખી અને ઘૂઘરાને સર્વ કરીએ. તો હવે ઘૂઘરાની ઉપર આપણે જે લસણ અને મરચાંની ચટણી બનાવેલી છે એ ઉમેરીશું. Green chutney ઉમેરીશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે ચટણી ઉમેરી શકો. હવે અહીંયા આમલી અને ગોળની ચટણી ઉમેરીશું. ઉપરથી મસાલા સિંગ ઉમેરીશું અને ઉપર ઝીણી સેવ અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. તો આપણા ગરમા ગરમ અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને વરસાદની મોસમમાં આ ગરમા ગરમ ઘૂઘરાનો ટેસ્ટ જરૂર માણજો. Thank you.